આજે સવારમાં રિવરફ્રન્ટ પર એક એવી ઘટના બની જે જોઈને બસ એમ જ થાય છે કે ભાઈ, આ આપણા અમદાવાદમાં શું ચાલે છે? દુધેશ્વરથી શાહપુરના વોકવે પર જ્યાં લોકો શાંતિથી પૂજા કરતા હોય છે અને એ જ જગ્યાએ કેટલાક વિધર્મી માછીમારો મોટી જાળ નાખીને સેંકડો માછલીઓ ગેરકાયદેસર રીતે પકડી રહ્યા હતા. સિક્યોરિટી ગાર્ડના હોવા છતાં આવા વિધર્મી માછીમારો ગાર્ડને ડરાવી ધમકાવીને નદીમાં ઉતરી ગયા અને પૂજાના સ્થળની બાજુમાં જ માછલી પકડવાનું શરૂ કરી દીધું. પોલીસને આ વાતની જાણ થતાં પોલીસ તરત જ ત્યાં આવી પહોંચી. ઘણા માછીમારો ભાગી ગયા, પણ બે વિધર્મી માછીમાર પકડાઈ ગયા. માછલીઓ તરફડી રહી હતી. પોલીસે ટોપલામાં પડેલી તમામ જીવતી માછલીઓને નદીમાં મુક્ત કરી. આ દરમિયાન મહેબૂબ નામનો એક બીજો વિધર્મી મારા લોકોને છોડી દો એમ કહીને ત્યાં આવી ચડ્યો.
નામ તમારું?
મહેબૂબ નામ છે.
આ માછીમારો માટે ભલામણ માટે આવ્યા હતા ને અહીંયા?
આ ઘટના સાફ કહી જાય છે કે કાયદો અને શહેર બંનેની રક્ષા આપણા સૌની જવાબદારી છે.